Surat શહેરના ઉધના વિસ્તારમાં જાહેર પરિવહન સેવા સમાન BRTS બસમાં મુસાફરી કરી રહેલા એક યુવક પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવાની ઘટનામાં ઉધના પોલીસે મોટી સફળતા મેળવી છે. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપી દશરથ વાઘ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરની અટકાયત કરી છે. મળતી માહિતી મુજબ, ભોગ બનનાર યુવક BRTS બસમાં મુસાફરી કરી રહ્યો હતો, ત્યારે આરોપીઓ સાથે કોઈ બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી. ઉધના પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી મુખ્ય આરોપી દશરથ શ્રીરામ વાઘને ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે દશરથ વાઘ એક રીઢો ગુનેગાર છે. તેની વિરુદ્ધ અગાઉ પણ ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, જેમાં સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો, વલસાડમાં ગુનાહિત પ્રવૃત્તિ અને સલાબતપુરા પોલીસ મથકે કેસ નોંધાઈ ચૂક્યા છે. ઉધના પોલીસ દ્વારા આરોપી દશરથની ધરપકડ કરવાની સાથે તેની સાથે રહેલા બાળ કિશોરને પણ હસ્તગત કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા હુમલામાં વપરાયેલું હથિયાર કબજે કરવા અને આ હુમલા પાછળ અન્ય કોઈ કારણ છે કે કેમ તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.